ગુજરાતની બોર્ડર પર આવેલી ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ, 31 ડિસેમ્બરને લઈને પોલીસ એક્શનમાં. ગુજરાતની બોર્ડર પરના જિલ્લામાંથી ઘણી વખત દારૂ સહિતના કેફી પદાર્થોની ગુજરાતમાં ઘૂસણખોરી ઝડપાય છે, ત્યારે રાજ્યની બોર્ડર પર આવેલા જિલ્લાઓની ચેકપોસ્ટ પર 31 ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, અમરેલી સહિતના જિલ્લામાં પોલીસ એક્શનમાં આવીને સંવેદનશીલ ચેકપોસ્ટ પર સઘન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. અમીરગઢ ચેકપોસ્ટ પોલીસનું સઘન ચેકિંગ. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ચેકપોસ્ટ પર દારૂ સહિતના કેફી પદાર્થો ઝડપાતા રહે છે, જ્યારે હવે 31 ડિસેમ્બરને થોડા જ દિવસો બાકી છે તેવામાં બનાસકાંઠા પોલીસ એલર્ટ મોડમાં આવી છે. પોલીસ દ્વારા અમીરગઢ ચેકપોસ્ટ પર સઘન ચેકિંગનું કામગીરી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ અમીરગઢ ચેકપોસ્ટ પર 24 કલાક રાઉન્ડ ક્લોક પોલીસનું ચેકિંગ શરૂ છે, જેમાં રાજસ્થાનમાંથી આવતા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ દરમિયાન આશરે 90 જેટલા શખ્સો નશાની હાલતમાં જોવા મળ્યા હતા, જ્યારે લાખો રૂપિયાના નશીલા પદાર્થો ઝડપાયા હોવાનું જાણવા મળ્યું છે. અમરેલીમાં ચેકપોસ્ટ, હોટલ, રિસોર્ટ પર ચેકિંગ. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લામાં પણ 31 ડિસેમ્બર પહેલા સઘન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં જિલ્લાની ઉના સોમનાથ હાઈવે રોડ પરની ખાંભા, રાજુલા, નાગેશ્રી, દીવ સહિતના 60 જેટલી ચેકપોસ્ટ પર વાહનોનું કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ સાથે હોટેલ, રિસોર્ટમાં દારૂ કે નશીલા પદાર્થોની કોઈ પ્રવૃત્તિની સામે અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાટે પોલીસને વિવિધ હોટેલ, રિસોર્ટ પર પણ ચેકિંગની કામગીરી હાથ ધરવા સૂચના આપવામાં આવી છે. TV 18 news, Gujarat.